અત્યારે જે આપણે જિલ્લા સંકલન કહેવાય એ આપણા અધ્યક્ષ જિલ્લા કલેક્ટર હોય, ડીડીઓ સાહેબ હોય, પછી મામલતદાર, પ્રાંત અધિકારી, જિલ્લાના ટોચ લેવલના ઓફિસર બધા વિભાગના એનામાં હોય. પછી જે આપણા વિસ્તારના પ્રશ્ન કનડતા હોય, જે પ્રજાએ ગામે આપણે સરપંચ, તાલુકા પંચાયત બધાએ લખીને દીધા હોય, એ પ્રશ્ન કોઈક ન થયા હોય અને આંટી ઘૂંટીવાળા હોય તો એ અમે સંકલનમાં રાખતા હોઈએ અને એનો પ્રશ્નનો જવાબ લેતા હોઈએ. તો અમારે આજે પ્રશ્ન મેન એ હતો કે જે એસટીની બસ છે એ ઓચિતાની બંધ કરી નાખે. હવે દીકરીઓ સવારના કોલેજ જવાનું હોય તો ગાડી ના આવે, એસટી વિભાગનો હતો. પછી ડેમ તળાવ જે મોટા એસ્ટેટના હોય, પંચાયતના હોય, એ અત્યારે શિયાળુ પાક આવી ગયો, ઘઉં વાવવાના, રાયડો વાવવાનો, જીરું, સૂરજમુખી જે બધા વાવવાના, તો તાત્કાલિક એ કેનાલો એસ્ટેટ પંચાયતની એ સફાઈ થાય, જ્યાં રિપેરિંગ થાય તો તાત્કાલિક પાક ખેડૂતનો ઊભો થઈ જાય. વાત રહી પશુપાલકની, તો પશુપાલક જે દર્દથી મરી ગયા કોઈ, એની ડૉક્ટરી થયેલી હોય, એનો પીએમ કરી એનો રિપોર્ટ મોકલે તો એ પશુપાલકને એની વળતર મળવી જોઈએ. વાત રહી ફોરેસ્ટની, તો ઘણા ગામડામાં જે ગામ અમુક માપણીમાં આવી જાય કે આ ફોરેસ્ટની છે, પણ જે તે ગામડા તો જૂના છે, ફોરેસ્ટ પછી આવી જાય, તો એની માપણી હદ નિશાન થાય તો જેનાથી ગામથી બહાર નીકળે, ગામના ખેતર છે ઘણા ખેડૂતના, એ પણ એનો વિવાદ રહે છે, તો એના માટે ખેડૂતને હદ નિશાન કરી દે, જે સીમતળ હોય, ગામતળ હોય કે જે પણ હોય એનો નિશાન રહેવો જોઈએ. પછી વાત રહી અત્યારે જે આર્મીમાં રિટાયર થાય ઓફિસર, તો એ લોકો રિટાયર થયા પછી હથિયારનું લાયસન્સ માગતા હોય, તો એને લાયસન્સ મળે તો એ ગમે ત્યાં સિક્યોરિટી એ બધું રાખી શકે. એના સિવાય આર્મી કે આપણે અગ્નિવીર એનામાં રિટાયર થાય છે તો એને કોઈ પણ વિભાગમાં નોકરી પ્રાયોરિટી મળી જોઈએ. વાત રહી અમારી નખત્રાણી ટાઉન હોલનો પ્રશ્ન હતો, દયાપર કોલેજનો પ્રશ્ન હતો, નલિયા કોલેજનો પ્રશ્ન હતો. એવી રીતે બધા જે પ્રશ્ન અગત્યના જે આજે મારા 47 પ્રશ્ન અને રોડ રસ્તાના જે અત્યારે તાત્કાલિક રોડ ન થાય પણ પેચ મરાઈ દે, જાળી કટિંગ થાય, તો એના માટે આ બધા પ્રશ્નો આજે. અને ડેરીઓ જે બંધ કરી નાખી છે, દૂધ ડેરી જે 10-10 વર્ષથી હતી ચાલુ, તો એ ડેરી જે ગામની બંધ થાય તો એ પશુપાલક ક્યાં જાય? તો એ ડેરી બંધ કરવાનું કારણ શું? તો એનો અમને જવાબ આપે. તો આ બધા પ્રશ્નો મારા નાના મોટા 47 પ્રશ્નો આજે રજૂ સંકલનમાં કરેલા અને જિલ્લા કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબે એમને પૂરેપૂરી ખાતરી આપી કે વહેલી તકે. પછી જીબીના જે કનેક્શન છે દબાણમાં એ તાત્કાલિક એને મળવા જોઈએ, શું કામ ન મળે, ક્યાં જાય રહેવા? પછી વાડીના કનેક્શન છે, પછી જૂના વાયર થાંભલા જે છે એનું પણ કામ તાત્કાલિક થવું જોઈએ. આ બધા પ્રશ્નો જુદા જુદા પ્રજાહિતના એ 47 પ્રશ્નો આજ મારા સંકલનમાં હતા.